આ કિરણ આય જોતા જો, આય હાય હરવ હરવ થાય. હે હે કઈ તું હરખું જોતો થાય ને હરખું કઈ ઝીણી નજર કરી.
હું તો આ એ આર્યું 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 આર્યું.
દે દે દે, જો હું નહોતી કેતી.
હાલ શિવ, આર્યું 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 આર્યું, જો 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 જો, આર્યું જો. અરે વાહ, શિવાની શું કરે? ટાઈસકા ફોડે? ઓફિસે જવા રેડી થઈ ગઈ? હે વાહ, હા તો તૈયાર થઈ ગઈ. નવું સ્વેટર ને ટોપી ને બૂટ મોજા ને એકદમ રેડી. હા,
હા
એકદમ રેડી થઈ ગઈ. હવે કેના ભેગું જવાનું છે? ભૂમિ ભેગું તો દા ભેગું. આજે ખીજાણી કામ.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. એને છે ને દાદા પોરબંદર જતા હતા, એને ભેગું જવું હતું. તે ઘડીક રાઈડ બોલાવી, ત્યાં થોડુંક થયો તો ભાવેશે નીકળ્યો, એ ન લઈ ગયો તો વધારે ખીજાણી.
માંડ જો સાની રાખ લીધી, દાદા ગયા ને તો માંડ સાની રાખ લીધી ને તા તો ભાવેશભાઈ ટાઈમ થઈ ગયો જવાનો, તો હવે કઈ એના ભેગું જાવું મેળ આવ્યો નહીં સીવું કોઈ ભેગો જવાનો. ત્યાં પછી પવન લાગે સ્કૂટરમાં દીકુ, ભૂમિ ભેગું જવાનું. કોના ભેગું?
હા, આપડી ઈ ડેલી સર્વિસ
ઈ ચાલુ પાહે ને પાહે.
પાહે ને પાહે. હા
જય શ્રી કૃષ્ણ તો કર. હર હર મહાદેવ.
હા
તારી અસલ અસલ ટોપી ક્યાં છે ને? અસલ અસલ કેવી?
હા.
હા, ટાઈસકા ફોડવાનું કે છે ઈ તો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 10 વાગી ગયા. અમારે છે ને આજ શિવાનીને થોડાક રિહામણા મનામણા હાલતા હતા હવારના અટાણા સુધી. આગળી જોઈ ગઈ ભૂમિ ભેગી. એમાં એવું થયું કે પપ્પા નાવા ગયા એટલે શિવાનીને ખબર પડી ગઈ કે દાદા આકડી ક્યાંક જવાના છે, એટલે પોતે બેઠી વાટ જોઈને પોતે બૂટ મોજા પહેરી લીધા, સ્વેટર પહેરી લીધું ને માથું ઓરાઈ લીધું, તૈયાર થઈ નહીં તો બેઠી. ને જ્યાં પપ્પા રેડી થઈ ગયા તો પોતે હાલતી થઈ ભેગી. પપ્પા કે ક્યાં આવવું કે તારે? તો કે આમ કે. પપ્પાને પોરબંદર જવું તું ને ન્યા સેટ તો ન લઈ જાય, કેમ કે પવનને કાનમાં લાગે, એટલે એક દીકું ન્યા ન અવાય. હું કે તને ગામમાં ઈ કે જાઉં તો અહીંયા કે લઈ જાવી કે ન્યા સેટ તારાથી ન અવાય, પવનને લાગે તી. એટલે શિવાનીએ ટોપી પહેરી લીધી કે હવે પવન નહીં લાગે. એટલે પોતે એટલી તૈયાર કે હવે હું માથે ટોપી પહેર લઉં. દાદાએ કીધું કે પવન લાગે એટલે તો ટોપી પહેરી લીધી, રેડી થઈ ગઈ. પછી દાદા કે ન્યા સેટ ન અવાય, એટલે પછી જ્યાં પપ્પા નીકળી ગયા ત્યાં શિવાની હું રડવાનું કામકાજ ચાલુ થઈ ગયું.
એટલે મેં એને ભૂમિ એને છાની રાખી, જ્યાં છાની રાખી બેડ દડે રમવા વર્ગી ગઈ. તા તો ભાવેશભાઈ આવ્યા તૈયાર થઈને. ભાવેશભાઈ નોકરી જાવું તું એટલે એ તૈયાર થઈને આવ્યા ઉપરથી નીચે. તા તો વરી ઉપડી ગયું. મારે ઈ કે કાકા ભેરું જાવું, તો હું કર ન જવાય, તો વરી ઉપડી ગયું એનું. તે પછી ભાવેશભાઈ નીકળી ગયા તો ઘડીક રહીને છાની રહી ગઈ. પછી મેં કરણને ફોન કર્યો કે શિવાની જોઉં કે કામકાજ એને કાકા ભેરું ને દાદા ભેરું ને હું કહું બહાર જવું છે. પછી કરણે કીધું કે હાલ મારા દીકરાને કે હું લઈ જાઉં કે ઓફિસે, કે હાલ માર ભેગી. ઘડીક વાર કરણ હારે વાતું કરી, એના રિહામણા મનામણા શિવાનીના બતાડ્યા ને એવું કર્યું. મીઠી મીઠી કોણ લઈ આવ્યું હોય? તો હવારે તો ખીજાતી હતી, દાદાને તો લઈ ગયા ખીજાતી હતી ને. પછી ભાગ લઈ આવ્યા એટલે પછી રાજી રાજી થઈ ગઈ. કેમ રાજી રાજી થઈ ગઈ શિવ?
નકર તો શિવ રડે કા?
નકર રડે, ભાગ ન લઈ આવે.
ભાગ ન લઈ આવે તો રડે ને, પછી ખિસકાઈ જાય, વળી મારે. કાકા ભેગું જવું
હજી હાંજે કાકા આવે તે કાકાનો વારો છે એમ.
હે?
હા,
કાકાને મારવા, કાકાને મારવા, દાદાને
ન લઈ ગયા. ભાગ તો લઈ આવ્યા, હવે શું છે?
તો ભાગ નહીં લઈ આવે હો, તો પછી ચોકલેટ ને નહીં લઈ આવે. હા,
તો દાદાને અબુક કરાવી તે ટેટી કરાવી કરાવી. હાલો તો બપોરા કરવા. જો મારે બપોરા હાલે, મમ્મીને હજી ચાલુ છે. સીવું ગઈ સીધી ઠામ વિસરવા, બપોરા કરી ઠામ વિસરવા ગઈ.
હા,
પેલા પપ્પા ટેટી લઈ આવ્યા ને તે બે ટેટીની શીર ખાધી, ઠાકર ટેટીની, ને પછી રીંગણાનું વટાણાનું શાક છે થોડુંક સુરવું કરી, ડુંગળીનો બટકો ભરીને થોડુંક સુરવું ખાધું. હવે ડાયરેક્ટ ગઈ ઠામ વિસરવા. એને ચાકડી હાથ પગ તો એને હુવરાવ દઈ વેલેરી. આજ નવરાવવાની નથી, જરાક એવું લાગે છે કે હવાર પાણી જેવા હેડા આવતા હતા, આગળ એને હુવરાવી દઉં. હું ભરતી હતી બટેટા, બટેટા ભર લઈ. આજ પપ્પા બકાલું તો બે દી પેલા લઈ આવ્યા હતા, એટલે આજે તો બટેટા ને મરચાં ને એવું જ મગાવ્યું હતું, એટલે આજે કઈ બહુ લઈ આવ્યા નથી, નતું મગાવ્યું એટલે પડ્યું હતું બકાલું. તો બપોરા હાલો, જેને કરવા એ આવી જાઓ.
હાલો બધે જમવા. હમણાં જો ખાય.
રીંગણા વટાણાનું શાક ને દહીં છાશ ને બાજરાના રોટલા.
હા, બધા જમી લીધું, હું એક વાહે રહી ગઈ, મારે વાર લાગે.
નિરાયતે જમવાનો, નિરાયતે રખાય, બીજું તો હાલે આગા પાછું આગા પાછું, જમવાનું નિરાયતે બે જમી લેવાનું.
હા,
આજ તો આપણે જરીક ઓલું કોમેન્ટ વાળો વિડીયો બનાવવાનો છે, બ્લોગ બનાવવાનો, એટલે તમને થંબનેલ ઉપરથી ખબર પડી ગઈ હશે. મેં તમને કાલ નથી કીધી કોમેન્ટ ટોલા વીણવા?
ઓય એવા સોડા ઉતારાય.
હા, એ ભાવેશભાઈ આવશે ને તે શૂટિંગ કરશે ને હું મમ્મીને માથામાં જોઈ દઈશ. એટલે એવી એક આપણે કોમેન્ટ આવી હતી કે તમે કે કિરણબેન કે ટોલા વીણવાનો વ્લોગ બનાવો.
હા,
પેલા તો મને કઈ સમજાણું નહીં, એટલે મેં પૂછ્યું, કઈ સમજમાં ન આવ્યું, તો એને પાછી કોમેન્ટ કરી એ કે ટોલા વીણતા હોય ને એવો વિડીયો બનાવવો એ કે, એટલે આમ કંઈક અલગથી લાગે. એવું જરૂરી નથી કે ટોલા હોવા જોઈએ, અટાણે ક્યાં કોઈને હોય જ છે હવે.
અટાણે ક્યાં બધા શેમ્પુ ના આવી ગયા હતા માણા, પેલા બધા ટોલા પડતા.
ને પેલા તો એમાંય કેતા કે આ મેનું પાણીમાં ભીંજાવ ને તો એ પડે.
હા, તોય પડતા.
ને હવે તો
હા, હવે તો ક્યાં કોઈને ટોલા જ પડે માથામાં તો.
ઈ વયું ગયું બધું, લીખું ટોલા વૈયા ગયા છે હવે.
હા,
પણ આ તો આપણે એવો વિડીયો બનાવવાનો છે, એટલે હું મમ્મીને માથામાં જોઈ દઈ એવો વિડીયો આપણે બનાવીશું. પણ છે ને વાર થોડીક લાગશે, કેમ કે ભાવેશભાઈ હોય તો શૂટિંગ કરે, એટલે ભાવેશભાઈ આવશે ને 5-6 વાગે તો અહીંયા આપણે થોડીક કોમેડી ભેગી થાય એટલે કરશું. તો 5 વાગવા આવ્યા ને આપણે ચા પાણી પી લીધા ને શિવાની હજી નતું ઉઠી. શિવાની છે ને થોડુંક મોડું થઈ ગયું આજ ઉઠવામાં, એટલે હજી હુતી જ છે. હવે મેં કીધું તમારી હારે વાતું કરું તો મારો અવાજ સાંભળે ને જો ઉઠી જાય તો. બાકી તો કાયમ સાંજે 10 તો વાગે જ છે ને હુવામાં, આજે કદાચ 11 વગાડે, કંઈ નક્કી ન કહેવાય. તો મારો અવાજ સાંભળી ને ઉઠી જાય તો સારું છે. કાયમી તો 4, 4:30 તો ઉઠી જ જાય, પણ આજ ખબર નહીં કેમ નીંદર એને ચડી ગઈ, જો આરામથી હુતી છે. તો આજે બપોરે કોમેન્ટના જવાબ બતાવી દઈ દીધા, 3 અગદીની ભેગી થઈ ગઈ હતી. મેં કીધું હામટી થઈ ગઈ કોમેન્ટું, એટલે પછી કોમેન્ટુના જવાબ બતાવી દેવાઈ ગયા. ચા પાણી એમ પી લીધા, હાવ નવરા થઈ ગયા. તો એ હજી શિવ હુતી આરામથી જો. એ ઢીંગુ ઉઠો ઉઠો દીકુ હવે. એ ઢીંગલો આજ તો છે ને એને ઓલા આપણે કાનુડાના કપડાં હતા ને એ પહેરાવી દીધા. પેલા તો મને કે પહેરવા જ નથી, પછી મેં કીધું વિપલું પહેર લેવું કત ને નીચેની લેંગી હું બીજી પહેરાવ દે, કદાચ એને ધોતી ન ગમતી હોય તો મેં કીધું બીજી લેંગી પહેરાવ દે. એટલે પછી માંડ માંડ કરી ને એને વિપલું પહેરાવ્યું. આખી બાઈના સેતી હું અટાણે પહેરાવાઈ જાય તો વપરાઈ જાય, નકર પછી પેડા પેડા તો ટૂંકા થઈ જવાના છે. એ ઢીંગલું ઉઠો, હાલો, નકર હાંજે તો પછી મને જગાડી દીધું તું. એ ઢીંગલું ઉઠો ઉઠો, એ ઉઠો ઉઠો, કેમ ચડ્યું છો? જો આરામથી હા હુતી ને જોતા પછી મારે હાંજે જાગવાનું રહે. શિવું ક્યાં ગઈ? હવ એ તો છત્રી નીચે હતાઈ ગઈ હતી. એ શિવાની તો છત્રી નીચે હતાઈ ગઈ હતી, ઢીંગલીની નીચે ને, ઢીંગલી વાર છત્રી છે એની નીચે હતાઈ ગઈ હતી ને. મને તો એમ કે શિવાની ક્યાં, હું તો ગોતતી હતી. કરતા હું પાછું એ આડી રાખી જાહે હમણાં જજે.
જો વરી ક્યાં વહી ગઈ શિવાની? ક્યાં ગઈ, ક્યાં ગઈ? એ એ એ એ હો, વરસાદ આવે છે, વરસાદ આવે હે, એ વરસાદ આવે છે. તે તો વાવા પહેર્યું આમ જતા શિવાની તો વાવા પહેર્યું આજે કા વાવા પહેર્યું છે ને. વરી હતાડ દીધી, વરી સીવું તો હતાઈ ગઈ છે ને. માથું છોડી ને બે બે ક્યાં કે હાલો કિરણ, હવે આપણે ટોલા ગોતવાનું કામકાજ આગળ ઘડીક વારમાં ચાલુ કરી. અમારે શિવાની ટોપી પહેરી લીધી કે મમ્મી મને ગોતાઈ પેલા કે હું ટોપી પહેર. આવી ગયા ભાવેશભાઈ, આ છે ને જરીક મોડા છે, એની વાટે જ આમ જોતા હતા તો એ આવી ગયા. આગળ ચેન્જ કરી લઈને તો પછી શૂટિંગ કરે કા કાકા કા બરાબર ને? બરાબર બરાબર રેડી. લાઈક કરવાનું તો કહી દે. હા, લાઈક કરજો, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો.
આ કિરણ આય જોતા તો આય હાય હરવ હરવ થાય. રાતે તો એવી ખંજવાર આવે.
દેખાતું જ નથી કઈ મમ્મી.
હહે હહે કઈ તું હરખું જોતો થાય ને.
આજ તો તમે માથું ધોઈ લીધું, નકર ધોઈ લીધું ને?
હા, માથું ધોયું હો.
તો ખંજવાર તો
એમ તો મેં કાંકી પહેરવી.
એ તો મમ્મી ખોડ હોય ને એટલે ખંજવાર આવતી હશે.
જો ને હરખું કઈક ઝીણી નજર કરી.
નજર તો કોની ઝીણી કરું સામાં પણ હોય જ નહીં, કામ દેખાય.
હહે, નકર રોગું મોગી થોડી ખંજવાર આવે.
પાછું તરત જ હર હર થતું અહીંયા બીજે ભાગી જાય. આપણે જે ત્યાં જોતા હોય ને તો એ બીજે ભાગી જાય તરત જ.
શિવ તું તો આઘી રે.
ઈ જોવે છે આમાં. જો હમણાં દઉં, આમાં બાવ દેખાય ને તો આગળ દાદીના હાથમાં દઉં. એ આર્યું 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 આર્યું.
દે દે દે. જો હું નહોતી કહેતી.
હાલ આ બે નખ વસાર રાખીને માર નાખજો, નકર બીજાને ચડશે.
જો જો
જો આવ્યો અવાજ શિવો, અવાજ આવ્યો?
જો બાવ હતું.
એમ થયું.
જો મારા માથામાં બાવ હતું. હા બાવ.
એક તો જડ્યું જો.
હા.
હું તો કે મમ્મી એમ કહીશ ખોડો ઈ હેત કે ખંજવારા ખંજવારા હાય છે ને જડ્યું.
લે આ સેવો નહીં જડ્યું જો.
ક્યાં આમાં જો જોઈએ તને જડે.
ઓ તો તો મલક ટોળ.
હવે ક્યાંય થાય છે હર હર?
હવે તો કઈ ના ના, હવે તો હાવ માથું ટાઢું થઈ ગયું.
તો હવે આખા માથામાં ઉભા રહ્યો ને એક નજર તો માર લઉં હવે. અહીં તો ફડકી જવું છે કે
હા, એ તો મને થઈ ફોડકી.
સીવું ગોતે હો, સીવું સીવું આર્યું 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 આર્યું. જો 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 આર્યું જો.
તડકો હોય ને, તડકે બેઠા હોય ને તો દેખાય હરખું.
હાલ. હાલ્યો બીજું.
લે જો, હું નહોતી કેતી.
હા, બાવ કેટલા બાવ નીકળ્યા? કેટલા? બે બે બાવ નીકળ્યા. જો એને ખબર છે, બે બાવ નીકળ્યા. આ મમ્મી બપોરે ફૂલ તડકો હોય ને તો અહીંયા જોઈએ ને તો અસલ દેખાય.
હા, તઈ હવે અટાણે તો બહુ ઓછું દેખાય, તડકો હોય ને તો દેખાય.
એ તો એકાદો બે હશે જ કરડતા હશે.
ઈ હાઈટે વડે માથામાં હક ન દેતી
હક નો દે વાથી વાન વચ્ચે વાં ખંજવાર લે તો વાથી વાન વાથી વાન.
તો ગોયરું મૂક ને હાલ ને કાલ વાત.
તો અમે છે ને ટોલા ગોતી લીધા. કેટલા મમ્મી જેડા?
ત્રણક તો જડે.
પેલા જો મમ્મી વાળ કેટલા મસ્ત મોટા છે, જો આ પૂગે છે. જેવું કઈવડા વાળ છે, કઈવડા છે દાદીના વાળ. હા, આમાં ટોલા બોલા કઈ છે નહીં. અમે છે ને ખાલી કોમેન્ટ આવી હતી એટલે હા હું વિડીયો બનાવીએ છે. તમને આઈડિયો આવતો હોય તો તમારે કોમેન્ટ કરવી, એટલે અમે છે ને એ પ્રકારનો વિડીયો બનાવીશું. આમાં થોડુંક અલગ થાય, કોમેડી થાય એટલે મજા આવે. બાકી કોઈને ન હોય આ તો
અટાણે ક્યાં આવે ટોલા રહ્યા, કોઈને ન હોય. અટાણે શેમ્પુ નીકળ્યા.
ઘડીક નાટક કરતા હતા.
હા, અટાણે ટોલા બોલા હોય નઈ.
મમ્મી આજ માથું ધોયું હતી, હું કાલો બેસી જાવ ઘડીક વાર. આપણે કોમેન્ટ હતી તી પૂરી થઈ જાય. લગભગ એનું નામ હતું, કેમ કે હામટી કોમેન્ટ છે એટલે નામ યાદ નથી રહેતા. એનું નામ સંધ્યા સોલંકી હતું.
તો.
તો દી આથમી ગયો ને જો આપણે હવે સેટર પહેર લઈએ, ટાઈટ વરી ગઈ. આ કાકા દીકરીએ જો સેટર ઠપકાર લીધું. પેલા તો શિવાની એ ભાવેશભાઈ આવ્યા ને એટલે એના ભેગું જમી લીધું. પછી ભાવેશભાઈ તો ફટાફટ જમી લઈ એટલે શિવાની કે મારે હજી જમવું. તે વરી રીંગણાનું શાક ને રોટલો ને સુરી દહીં ને જો ખાઈ લીધું છે એટલે એ નિરાજ છે. ખાઈ તો લીધું તે અટાણમાં દી આથમાં આજ તો બે કાકા દીકરીએ ખાઈ લીધું. નવું નવું આજે તો પહેર્યું છે શિવાની. વાહ વાહ. ને ભાવેશભાઈ ઓછા બ્લોગમાં એવા હાટું દેખાય, ઘણા એને એમ થતું હોય છે કે ભાવેશભાઈ કેમ ઓછા દેખાય, પણ એ સવારે વૈયા જાય તે પછી સાંજે આવે, નોકરીએ જાય તે અટાણ 6 વાગે આવે એટલે પછી ઓછા દેખાય. એક હતી કોમેડી કે ભાવેશભાઈ રહી રહીને દેખાય, પણ હવે નોકરીએ જવું પડે એમાં તો હાલે નહીં, એટલે પછી દિયાત મેં આવે અટાણે. એટલે વેલા હોય તો પછી આવે આમાં વિડીયોમાં, વેલા મોડું વેલા મોડું થતું હોય આવવા જવામાં, એટલે પછી વિડીયોમાં મોડા આવે. તો હવે આપણે આજનો વિડીયો અહીં એન્ડ કરીએ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને એક કોમેન્ટ તમારી જોરદાર કરી દેજો. ને તમને કંઈ પણ આઈડિયો આવે કે આ પ્રકારનો વિડીયો બનાવો તો અમે બનાવશું, તમે કોમેન્ટ કરજો ને અમને આઈડિયો દેજો, એટલે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવાની ટ્રાય કરશું. તો મળીએ પાછા નવા વ્લોગમાં. હર હર મહાદેવ.